Tulsishyam રેન્જમાં અનામત જગ્યામાં દબાણ થયું છે. Tulsishyam રેંજના અનામત જંગલમાં દબાણ થયું. કાતર ગામમાં સર્વે નંબર 223માં 15 વીઘામાં દબાણ કરવામાં આવ્યું હતું. વન વિભાગ દ્વારા દબાણ સામે બુલડોઝર ફેરવ્યું હતું. નિવૃત્ત પોલીસકર્મી અને માથાભારે શખ્સો સામે વન વિભાગે કાર્યવાહી કરી હતી. પોલીસ બંદોબસ્ત સાથે જમીન દબાણ વન વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યું હતું. જંગલની અંદર પેશકદમી કરીને કપાસનું વાવેતર કર્યું હતું. પાકના વાવેતર દૂર કરીને વન વિભાગે કડક કાર્યવાહી કરી હતી.